શક્તિપીઠ Ambaji મંદિરમાં નવી પ્રણાલિકાનો પ્રારંભ. યાત્રિકો અંબાજી મંદિરમાં નિઃશુલ્ક શ્રમદાન કરે તેવી અપીલ કરાઈ. વિવિધ પગપાળા સંઘોને નિઃશુલ્ક શ્રમદાન કરવા આહવાન કરાયું. પચાસથી વધુ મહિલા અને પુરુષો શ્રમદાન કરવા અંબાજી મંદિર પહોંચ્યા. અંબાજી મંદિરે બ્રાહ્મણો દ્વારા કુમકુમ તિલક કરી આવકારવામાં આવ્યા.
આજે આપણે એક નવી વ્યવસ્થા શરૂ કરી રહ્યા છીએ. સેવાભાવી ભક્તો દ્વારા શ્રમદાનની જે સ્કીમ છે, શ્રમદાન કરવા માટે આવે અને માતાજીની સેવા કરે એ માટે આજથી આપણે શરૂઆત કરી છે. આજે પૂર્ણિમાના પવિત્ર દિવસે અને આજે જયઅંબે ગ્રુપ ઊંઝા દ્વારા એમના આશરે ચાલીસેક જેટલા સ્વયંસેવકો, ભાઈઓ બહેનો અત્રે આવ્યા છે. એ લોકો અંબાજી મંદિર ખાતે જુદી જુદી સેવાઓ, જેવી કે ભોજનાલય ખાતે ભોજના ભોજનાલય ખાતે પીરસવાની સેવા, રસોડાને લગતી સેવા, મંદિરમાં અંદર ક્રાઉડ મેનેજમેન્ટની સેવા, પાણી કેન્દ્ર, પાણી પાણી જે પાણીની જે પરબો છે ત્યાં પાણી આપવાની સેવા, છાશ ઉપરના છાશ કેન્દ્ર ઉપર છાશની સેવા, પગરખા કેન્દ્ર ઉપર, આમ વિવિધ જગ્યાએ તેઓ પોતાની શ્રમદાન કરી અને પોતાની કૃતિભુક્તિ કરશે.